બાપુ, એક સુંદર મજાનો પરિચય પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે હિન્દી ફિલ્મ અભિનેત્રી મયૂરી કાંગો વિશે. યાદ છે સુંદર નીલી આંખોવાળી મયૂરી કાંગો? પાપા કહેતે હૈમાં દેખાયેલી મોહક અભિનેત્રી મયૂરી કાંગો આ ફિલ્મથી રાતોરાત સ્ટાર બની ગઈ હતી. ફિલ્મમાં મયૂરી કાંગોની માસુમિયતને લીધે તેણે બધાના દિલ જીતી લીધા હતા. પ્રથમ ફિલ્મ સારી એવી લોકપ્રિયતા મેળવી લેનારી હોવાથી મયૂરી કાંગોની કિસ્મત બહુ જ લાંબો સમય સુધી તેના સાથ આપી શકી. આજે આ અભિનેત્રી ક્યાં છે અને શું કરે છે તેના વિશે આપણે જાણશું અને તે તમે જાણશો ને તો ચોંકી જશો. મયૂરી કાંગો આજે માયાનગરીની જાકમજાળથી દૂર દિલ્હી પાસે આવેલા ગુરુગ્રામમાં એક કંપનીમાં જોબ કરી રહી છે. સૌપ્રથમ મયૂરી કાંગોના જન્મ વિશે વાત કરીએ તો મયૂરી કાંગોનો જન્મ મહારાષ્ટ્ર રાજ્યના છત્રપતિ સંભાજી નગરમાં થયો હતો. મયૂરી કાંગોના માતાનું નામ સુજાતા છે અને તેઓ થિયેટર કલાકાર છે અને મયૂરી કાંગોના પિતાનું નામ ભાલચંદ્ર કાંગો છે. તેઓ કોમ્યુનિસ્ટ પાર્ટી ઓફ ઇન્ડિયા સાથે જોડાયેલા એક રાજનેતા છે. મયૂરી કાંગોએ છત્રપતિ સંભાજી નગરના સેન્ટ ફ્રાન્સિસ ડી સેલ્સમાંથી પોતાનું શાળાકીય શિક્ષણ પૂર્ણ કર્યું હતું અને છત્રપતિ સંભાજીનગરની દેવગીરી કોલેજમાંથી તેણે પોતાનું ભણતર પૂરું કર્યું. તેની માતા એક પ્રખ્યાત રંગમંચ અભિનેત્રી છે અને જેને કારણે તેણીને અભિનયમાં રસ જાગ્યો. જોકે મયૂરી કાંગોનો અભિનય ક્ષેત્રમાં પ્રવેશ લગભગ અચાનક થયો હતો. તેના પરિવારનો નાટ્ય જગત સાથે ઘનિષ્ઠ નાતો હતો, પરંતુ ફિલ્મમાં તેનો પ્રવેશ અણધારી રીતે થયો. એક વખત મુંબઈમાં મયૂરી કાંગો પોતાની માતાને મળવા ગઈ હતી અને એ વખતે તેણી દિગ્દર્શક સઈદ અખ્તર મિર્ઝાના સંપર્કમાં આવી, જેમણે બાબરી મસ્જિદ ધ્વંસ પર આધારિત તેમની ફિલ્મ નસીમ, જે ઓગણીસો ને પંચાણુંમાં મહિલા નાયકની ભૂમિકાની ઓફર કરી. અને પહેલાં તો મયૂરી કાંગોએ આ ઓફરનો ઇનકાર કર્યો, કારણ કે તેણીને તેમની કારકિર્દી એસએસસી બોર્ડની પરીક્ષા આપવાની હતી. પરંતુ પછીથી દિગ્દર્શક સાથે થોડી ચર્ચા કર્યા પછી તેમણે ભૂમિકા સ્વીકારી લીધી. ત્યારબાદ મહેશ ભટ્ટ તેના અભિનયથી પ્રભાવિત થયા અને તેમને તેમની આગામી ફિલ્મ પાપા કહેતે હૈ ઓગણીસો છન્નુંમાં મુખ્ય ભૂમિકા તરીકે એમને ઓફર કરી. જોકે આ ફિલ્મને વિવેચકોએ કે વ્યાપારી સફળતા મળી ન હતી, પરંતુ તેમના અભિનયને સામાન્ય રીતે સકારાત્મક સમીક્ષાઓ મળી હતી. અને આ ફિલ્મનું ગીત ખૂબ જ પ્રખ્યાત થયું હતું, ઘર સે નિકલતે હી રસ્તે મેં હે ઉસકા ઘર. અને આ ગીતના કારણે એણે રાતોરાત સફળતા મળી હતી. ત્યારબાદ તેણીને બેતાબી ઓગણીસો સત્તાણું, પછી હોગી પ્યાર કી જીત ઓગણીસો નવ્વાણું, બાદલ બે હજાર જેવી ફિલ્મોમાં તે જોવા મળી હતી. તેણે ટેલિવિઝન ક્ષેત્ર પર આવી ડોલર વહુ બે હજાર એક અને Karishma the miracles of destiny બે હજાર ત્રણ જેવી અન્ય સિરિયલોમાં પણ કામ કર્યું છે, જ્યાં તેણીએ કરિશ્મા કપૂરની પુત્રીની ભૂમિકા ભજવી હતી. સિલ્વર સ્ક્રીન પર સફળતા ન મળતા મયૂરી કાંગોએ નાના પડદા તરફ નજર દોડાવી હતી અને તેણે નરગીસ, થોડા ગમ થોડી ખુશી, ડોલર વહુ અને કીટી પાર્ટી જેવી સિરિયલમાં કામ કર્યું. જોકે આનાથી તેનું નસીબ બદલી શકાયું નહીં. એક્ટિંગ માટે એણે આઈઆઈટી કાનપુરનો અભ્યાસ પડતો મૂકી દીધો અને ત્યારબાદ છેવટે મયૂરી કાંગોએ બધું છોડીને એક મોટો નિર્ણય લીધો અને તેમણે અઠ્યાવીસ ડિસેમ્બર બે હજાર ત્રણના રોજ છત્રપતિ સંભાજીનગરમાં આદિત્ય ધિલોન નામના એનઆરઆઈ સાથે લગ્ન કરી લીધા. ત્યારબાદ મયૂરી કાંગો પોતાના પતિ સાથે અમેરિકા જતી રહી અને Baruch college Zicklin school of બિઝનેસમાંથી માર્કેટિંગ અને ફાઇનાન્સમાં એમબીએ કર્યું. મયૂરી કાંગોએ તેના કારકિર્દીની શરૂઆત ન્યૂયોર્કની ડિજિટલ એજન્સી ત્રણસો સાઠ આઈમાં મીડિયા મેનેજર તરીકે શરૂ કરી હતી.
અને તેણે ત્યાં બે હજાર ચારથી બે હજાર બાર સુધી કામ કર્યું હતું અને ત્યારબાદ તે પરફોર્મિક્સ રિસ્યુલ્ટ્રિક્સ અને મેનેજિંગ ડિરેક્ટર તરીકે જોડાઈ હતી. ઉપરાંત તેણે ડિજિટેક્સમાં એસોસિએટ ડિરેક્ટર તરીકે પણ કામ કર્યું હતું અને તે ઝેનિથ કંપનીમાં ચીફ ડિજિટલ ઓફિસર તરીકે પણ જોડાઈ હતી. જોકે તેના દીકરાના જન્મ બાદ બે હજાર ને નવમાં તે ભારત પરત ફરી હતી અને હાલ તે ભારતના ગુડગાંવમાં રહે છે. મયૂરી કાંગોનો કિસ્સો એ વાતને સાબિત કરે છે કે એજ્યુકેશન અને સારી કોલેજની ડિગ્રીઓનું જીવનમાં કેટલું આગવું મહત્વ છે. તેતાલીસ વર્ષીય મયૂરી કાંગોએ ઓગણીસો ને પંચાણુંમાં તેર વર્ષની ઉંમરે જ બોલિવૂડમાં ડેબ્યુ કરી લીધું હતું. નેશનલ એવોર્ડ વિનિંગ ફિલ્મ નસીમથી તેણે ડેબ્યુ કર્યું હતું અને તેણે બાદલ, પાપા કહેતે હૈ, હોગી પ્યાર કી જીત વગેરે જેવી જાણીતી ફિલ્મોમાં કામ કર્યું છે. તેણે અજય દેવગન, અરશદ વારસી, અનુપમ ખેર, રાણી મુખર્જી, બોબી દેઓલ, જુગલ હંસરાજ સહિત ઘણા એક્ટર્સ સાથે ફિલ્મોમાં કામ કર્યું છે અને આ ઉપરાંત તેણે નાના પડદે પણ કામ કર્યું છે અને જેમાં કહી કિસી રોજ, કિટી પાર્ટી વગેરે જેવી મહત્વની સિરિયલો સામેલ છે. મયૂરી કાંગો ભારત આવીને પોતાના ઘર, પરિવાર અને જોબમાં બિઝી થઈ ગઈ છે અને અત્યારે તે દિલ્હીની બાજુમાં આવેલા ગુરુગ્રામમાં બે હજાર ઓગણીસથી ગૂગલ ઇન્ડિયામાં ભારતના ઉદ્યોગ વડા એજન્સી વ્યવસાય તરીકે જોડાય છે અને આ પ્રાઇવેટ કંપનીમાં એક ઊંચી પોસ્ટ ઉપર તે કામ કરી રહી છે. તો બાપુ, આ હતો હિન્દી ફિલ્મ અભિનેત્રી મયૂરી કાંગો વિશેનો પ્રસંગ. આ પ્રસંગ, આ કથા, આ વાર્તા પૂરેપૂરી સાંભળી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.